નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ...જિલ્લા ભરમાં ભારે વરસાદ પડતા રોડ રસ્તા ડેમેજ થયા છે...કલેક્ટર રાજ્યના મુખ્યમંત્રીની સૂચના અનુસાર જિલ્લા ભરમાં રોડ રિસ્ટોલેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લા ભરમાં એસ.ડી.એમ અને મામલતરની ટીમો બનાવી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે...કલેક્ટર જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર વ્રજમી નદી ઉપરના રસ્તાનું રિસ્ટોલેશનનું કામ પૂર્ણ થવાના આરે છે...કલેક્ટર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને સાથે રાખી લીધી કલેક્ટરે જેતપુર સોમનાથ હાઈવેની લીધી મુલાકાત. જિલ્લા ભરમાં અલગ અલગ એજન્સી અને અલગ અલગ ટીમો બનાવી કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે...કલેક્ટર જલ્દીથી જલ્દી ડેમેજ રોડ રસ્તાનું કામ પૂર્ણ થાય તેવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ ભારે વરસાદ બાદ જિલ્લામાં જેટલા પણ રોડ છે અને જે ડેમેજ થયા છે એના ઇન્સ્પેક્શનની સૂચના આપવામાં આવી છે. આથી જિલ્લામાં અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી અને આ બધા રોડનું ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં જે પણ રોડ છે એમાં અમારા એસડીએમ છે, મામલતદાર છે, ટીડીઓ છે, આરએનબીના અધિકારી છે, એ લોકો વિઝિટ કરી રહ્યા છે અને પોટહોલ છે અને રિસ્ટોરેશનની કામગીરી કરી રહ્યા છે. આપ જાણો છો એમ કે વરસાદની જ્યારે ઋતુ હોય છે, વરસાદ ચાલુ હોય એ દરમિયાન રેસ્ટોરેશનની કામગીરી થોડી અઘરી પડતી હોય છે, પરંતુ છેલ્લા અમુક દિવસોથી અત્યારે વરસાદ રોકાયેલો હોવાથી આ પર્ટિક્યુલર પીરિયડનો એક લાભ ઉઠાવી અને તમામ રોડ છે ઝડપથી રેસ્ટોરેશન થઈ જાય એની કામગીરી અત્યારે અમે કરી રહ્યા છે. ઉપરાંત જેટલા પણ અલગ અલગ એજન્સી છે એમની સાથે અઠવાડિયામાં અમે એકવાર બેસી અને એનું રિવ્યૂ કરીએ છીએ અને લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને આ કામગીરી ઝડપથી પૂરી થાય એના માટેના સંનિષ્ઠ પ્રયાસો જિલ્લા વહીવટી તંત્ર મારફતે વિવિધ એજન્સીના સંકલનથી કરવામાં આવી રહ્યા છે.